તિલકવાડા તાલુકાના વાસણ ગામે વાસુદેવ આશ્રમ ખાતે માં નર્મદા જયંતીના અવસરે એક હજાર આઠ દીવા પ્રગટાવી દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. હિન્દુ ધર્મમાં ગંગાની જેમ નર્મદાને પણ પૂજનીય નદી માનવામાં આવે છે. ભારતની પાંચ સૌથી મોટી નદીઓમાં નર્મદા પણ એક છે. ધાર્મિક માન્યતા અનુસાર મહાસુદ સાતમના દિવસે નર્મદા જયંતીની ઉજવણી કરવામાં આવે છે. માન્યતા છે કે નર્મદા જયંતી પર નર્મદા નદીમાં સ્નાન કરવાથી વ્યક્તિના તમામ પાપ ધોવાઈ જાય છે અને પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. આ નર્મદા જયંતીના પાવન અવસર પર તિલકવાડા તાલુકાના વાસણ ગામ નજીક વાસુદેવ આશ્રમ ખાતે હર્ષોલ્લાસ સાથે નર્મદા જયંતીની ઉજવણી કરવામાં આવી હતી.
अवधूत चिंतन श्री गुरुदेव दत्त, नर्मदे हर। आज नर्मदा जयंती के उपलक्ष्य में सभी भाविजनों को नर्मदा जयंती की हार्दिक शुभकामनाएं। आज हमारे वासुदेव आश्रम वासन द्वारा नर्मदा जयंती का कार्यक्रम रखा है। इसमें सुबह माँ का अभिषेक हो गया, बाद में नर्मदा याग चालू है। साढ़े बारह बजे तकरीबन एक सौ आठ कन्याओं का पूजन और भोजन हो जाएगा। शाम को दीपोत्सव में नर्मदा किनारे एक हज़ार आठ दीप जलाए जाएंगे और वो भी दीप आटे के बनाए हुए हैं, क्योंकि हमारा ख्याल है कि आज के दिन नर्मदा स्वच्छ रहेगी, नर्मदा में पोल्यूशन नहीं पैना है। एक छोटी सी हमने की है, इस बार हम आटे के दीप जलाने वाले हैं। नर्मदे हर।